તો PM Modi ગાંધીનગરના વાવોલની મુલાકાત લેશે અને પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓને મળશે. વાવોલમાં સોલાર રૂપટોપ લગાવેલા ઘરની મુલાકાત લેશે. આજે નવ વાગીને પિસ્તાલીસ મિનિટે લાભાર્થીઓને મળવા જશે PM Modi. લાભાર્થીઓના ઘરે જઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની મુલાકાત કરશે. શાલીન બે સોસાયટીના લાભાર્થીઓ સાથે ચર્ચા કરશે. લાભાર્થીઓ સાથે ચર્ચા કર્યા બાદ PM Modi ત્રેપન નંબરનો જે બંગલો છે, જ્યાં સોલાર પેનલ લગાવવામાં આવી છે, તે નિહાળશે. શાલીન બેમાં સો એપાર્ટમેન્ટ અને પચીસ બંગલો આવેલા છે અને આખે આખી સોસાયટીમાં સોલર પેનલ સિસ્ટમ લગાવાઈ છે. સોસાયટીના નેવ્યાસી પરિવારોએ સોલર પેનલ સિસ્ટમ લગાવી છે. આયુષી અમારી સાથે જોડાઈ ગયા છે વાવોલથી. આયુષી, ત્રેપન નંબરના બંગલોમાં તેઓ મુલાકાત લેવાના છે અને ત્યાં સોલર પેનલ જે લગાવેલી છે તે સિસ્ટમને તેઓ નિહાળવાના છે. કેવી તૈયારી વડાપ્રધાનના આગમનને લઈને તેમને આવકારવા માટે? જી આયુષી.
બિલકુલ પ્રીતિ, જે રીતે વડાપ્રધાન હવે થોડીક જ વારમાં જે Gandhinagar ના Vavol ખાતે પહોંચવાના છે, અહીંયા જે સોલર જે પેનલો અને ખાસ કરીને જે સોલર એનર્જીને લઈને જે પીએમની આખી જે યોજના છે સૂર્ય યોજના, તેના લાભાર્થીઓને વડાપ્રધાન અહીંયા મળવા માટે આવી પહોંચવાના છે. જે શાલીન ટુ અપાર્ટમેન્ટ્સ આવેલા છે, અંદર રહેતા લોકો જે છે તેમની સાથે વડાપ્રધાન મુલાકાત કરવાના છે. પીએમ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓની મુલાકાત લેવાના છે. ત્યારે સોસાયટીના રહીશો સાથે વડાપ્રધાન વાર્તાલાપ પણ કરવાના છે. સમગ્ર સોસાયટીમાં જે સોલર પેનલ સિસ્ટમ છે તે આ પ્રકારે લાગેલી છે અને જે Gandhinagar ની આ વાવોલની જે સોસાયટી છે તેમાં વડાપ્રધાન પોતાના વિવિધ કાર્યક્રમોમાં પહોંચતા પહેલા તેઓ જે આ સોસાયટીમાં પહોંચશે અને અહીંયાના સ્થાનિકો સાથે વાતચીત કરવાના છે. ત્યારે સોસાયટીની બહાર પણ મોટી સંખ્યા સંખ્યામાં લોકો છે કે જે વડાપ્રધાનને જે અહીંયા જોવા માટે એક ઝલક માટે આવી પહોંચેલા જોવા મળી રહ્યા છે. જે કેટલાક લોકો સાથે વાતચીત કરીશું. પીએમ હવે થોડીક જ વારમાં અહીંયા આવી પહોંચવાના છે. સોલર જે પેનલો લોકોએ લગાવી છે, જાગૃતતા દાખવી છે, તે માટે અહીંયા લાભાર્થીઓને મળશે. આપ શું કહેશો, કેટલા ઉત્સાહી?
ये हमारे देश के लिए बहुत अच्छा है, ये एक अच्छा इनिशिएटिव है जो खासकर गरीबी रेखा से नीचे रखने वाले मिडिल क्लास, उनके लिए बहुत अच्छा रहेगा।
अच्छा, कितना फायदा होता है सोलर पैनल से?
ऑलमोस्ट हंड्रेड परसेंट फ़ायदा रहता है इससे।
आपके घर पे है?
हम मैंने कल ही रजिस्ट्रेशन किया है और मैं जल्दी लगा दूंगा।
बिल्कुल, क्या कहेंगे आप, सोलर पैनल का जो सूर्यघर योजना गवर्नमेंट की है, पीएम की है, कितनी फायदेमंद है ये?
बहुत फायदा है मैडम, हंड्रेड परसेंट फायदा है मैडम।
आपके घर पे है?
नहीं, लगा नहीं है, लेकिन लड़के ने कल अप्लाई किया है, तो अभी मैंने कल जल्दी ही अप्लाई कर दूंगा।
બિલકુલ, તું કેમ આવ્યો છે?
मैं मोदी जी को देखने के लिए आया हूँ और ये सोलर पैनल के बारे में जानने आया हूँ।
બિલકુલ, જે રીતે સોલર પેનલ ખૂબ ફાયદામંદ છે, લોકો તેનો લાભ લઈ રહ્યા છે. આપે લાભ લીધો છે કે આપ હવે લેવાના છો?
નહીં, અમારે તો શું કે સોસાયટીમાં અમે રહીએ છીએ એટલે કોમન સુવિધા માટે અમે નખાવી શકીએ.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સોસાયટીમાં જવાના છે શાલીન ટુ, કે જ્યાં પચીસ ઘરો એવા છે કે જ્યાં સોલાર પેનલ લગાવવામાં આવી છે. ઘણા લોકોએ રજીસ્ટ્રેશન પણ કરાવ્યું છે, કારણ કે તેઓ જોઈ રહ્યા છે કે આ સૂર્ય મફત સૂર્યઘર વીજળી જે મફત મળી રહી છે, સો સો ટકા તેનાથી ફાયદો થાય છે.
વારમાં અહીંયા પહોંચી જશે વડાપ્રધાન અને વડાપ્રધાન જ્યારે અહીંયા આવશે ત્યારે સુરક્ષા વ્યવસ્થાઓ જે છે તેને પણ સજ્જ કરવામાં આવી છે. તમામ સુરક્ષા વ્યવસ્થા છે તેની ચકાસણી કરી લેવામાં આવી છે અને હવે ગણતરીની મિનિટોમાં જ વડાપ્રધાન અહીંયા આવી પહોંચશે અને વડાપ્રધાન અહીંયા લોકો સાથે અભિવાદન કરશે. લોકોને જે સોલર પેનલનો જેને લાભ લીધો છે તે તમામ લાભાર્થીઓ છે કે જેમની મુલાકાત અહીંયા લેવાના છે અને આ મુલાકાત જે છે તેની તે દરમિયાન ત્રેપન નંબરનો જે બંગલો છે તે બંગલોની અંદર વડાપ્રધાન છે કે જે જશે અને લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કરવાના છે. લોકો વડાપ્રધાનને મળવા માટે અહીંયા આવી પહોંચેલા જોવા મળી રહ્યા છે. ત્યારે અન્ય પણ કેટલાક લોકો સાથે વાતચીત કરીશું. વડાપ્રધાન થોડીક જ વારમાં આવી પહોંચશે, કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, શું કહેશો આપ?
વડાપ્રધાન શ્રી અમારા Gandhinagar ના Vavol ગામે આવી રહ્યા છે. આજે સૂર્યઘર યોજના કે જે સોલર પેનલની જે યોજના છે એના લાભાર્થીઓને મળવા માટે વડાપ્રધાન શ્રી હમણાં જ આ યોજનાનું લોકાર્પણ કર્યું હતું અને ત્યારબાદ આ લાભાર્થીઓ જેમને આ યોજનાનો લાભ લીધો છે એમને પ્રત્યક્ષ મળવા અને યોજના કેવી રીતે કામ કરે છે એમનું પ્રત્યક્ષ રીતે લાભાર્થીઓ સાથે વાતચીત કરવા Vavol ગામે આવી રહ્યા છે. તેમાં લોકોમાં આપ જોઈ રહ્યા છો અનેરો ઉત્સાહ છે. Vavol ગામે પ્રથમ વખત કોઈ વડાપ્રધાન આવી રહ્યા છે એનો ખૂબ જ ઉત્સાહ છે અને અમને બધાને ગૌરવ છે એનું.
બિલકુલ, તો જે રીતે વડાપ્રધાન થોડીક જ વારમાં અહીં આવી પહોંચશે તમામ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત પણ અહીંયા સજ્જ કરી દેવામાં આવ્યો છે. જે પીએમની જે આખી પ્રોટેક્શનની ટીમ છે, એસપીજી છે, તે પણ અહીંયા આવી પહોંચી છે અને આખી જે આખી જે આ શાલીન ટુ રેસિડેન્સી છે તેમાં આવેલા જેટલા પણ મકાનો છે તે તમામને અંદર જે વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને વડાપ્રધાન ત્રેપન નંબરના બંગલામાં જશે, તેના ત્યાંના જે લાભાર્થી છે તેમની સાથે વાતચીત કરશે અને સાથે જ તેમના ટેરેસ પર જઈને સોલર પેનલ છે તેની પણ નિરીક્ષણ કરવાના છે.
જી
એટલે કે વડાપ્રધાનની જે સૂર્યઘર યોજના છે તેનો ફાયદો દરેકે દરેક વ્યક્તિને થાય અને જે લોકોએ લાભ લીધો છે તેમનો લાભ અંગે પણ તેમની સાથે વાર્તાલાપ કરવા માટે વડાપ્રધાન થોડીક જ વારમાં Vavol ખાતે આવી પહોંચશે.
બિલકુલ, જી બિલકુલ. આભાર આયુષી, વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું.